કરો.
નમસ્કાર દર્શક મિત્રો, તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત વ્યાજખોર વિરુદ્ધની કાર્યવાહીમાં ફરિયાદીની પચાવી પાડેલ કુલ-৯ વીઘા જમીન પરત કરાવતી અમરેલી જિલ્લા પોલીસ. તારીખ 8/5/25ના રોજ અરજદાર શ્રી કનુભાઈ જાદવભાઈ લુણાગરિયા, ઉંમર વર્ષ 69, ધંધો ખેતી, રહેવાસી lapaliya, તાલુકો જિલ્લો amreli વાળાએ અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબશ્રીને સંબોધીને વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તેરૈયા નામના ઈસમ સામે વ્યાજખોર બાબતે અરજી કરેલ હતી. જે બાબતે જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી નાઓએ દ્વારા સદર હું અરજી બાબતે યોગ્ય કાર્યવાહી કરવા સૂચના આપેલ. જે અરજી અન્વયે અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન દ્વારા અરજદારશ્રીના સંપર્ક કરીને હકીકત જાણતા અરજદારશ્રીના દીકરા શૈલેષ લુણાગરિયાએ આજથી ચારેક વર્ષ પહેલાં સામાવાળા પાસેથી 3 લાખ વ્યાજે લીધેલ હતા, જેના પર આરોપી અરજદાર પાસેથી દર માસે 10% લેખે ચક્રવૃદ્ધિ વ્યાજ લગાવી અરજદારના પરિવારને ધાક ધમકી આપી પ્રથમ 12 લાખની પઠાણી ઉઘરાણી કરેલ છે અને અવારનવાર ફરિયાદીના ઘરે જઈ ફરિયાદી તથા તેના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપતા હતા. જેથી ફરિયાદી ખૂબ જ ડરી જઈ પોતાની જમીન પર સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયામાંથી લોન મેળવી વ્યાજખોર બાબુભાઈ તેરૈયાને 12 લાખ વ્યાજે ચૂકવી આપેલ હતા. પરંતુ સામેવાળા આટલી માતબર રકમથી સંતોષ ન થતાં હજુ પણ વ્યાજની રકમની માંગ કરી ધમકીઓ આપતા હતા. આ બાબતથી ફરિયાદીનાઓ ખૂબ ડરી જઈ સુરત ખાતે રહેવા માટે જતા રહેલ, જેથી સામાવાળા સુરત ખાતે જઈ ફરિયાદીને ધમકી આપેલ અને હજુ વધારે રૂપિયા વ્યાજ પેટે માંગણી કરી, જો રૂપિયા ન આપે તો ફરિયાદીના પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપેલ. ફરિયાદી પાસે હવે વધુ રૂપિયાની વ્યવસ્થા ન હોય તો સામાવાળાને જણાવેલ કે અમારી પાસે વ્યાજ આપવા માટે હવે રૂપિયા નથી. જેથી સામાવાળાએ બળજબરીપૂર્વક ફરિયાદીની મંજૂરી વગર તેમના ઘરે પ્રવેશ કરીને 800 મણ કપાસ, જેની અંદાજે 7 લાખ જેવી રકમ થાય છે, તે બળજબરીથી કઢાવી લઈ બારોબાર માલ વેચી નાખેલ. આમ સામાવાળાએ ફરિયાદીને ધાક ધમકી આપી ફરિયાદીને મરણ મૂડી સમાન જીવન નિર્વાહ માટેનું એકમાત્ર સાધન એવી lapaliya ગામે આવેલ રેવન્યુ સર્વે નંબર 355, ક્ષેત્રફળ હેક્ટર ચોરસ મીટર 2 15 49 વાળી 9 વીઘા જમીન, જેની હાલની બજાર કિંમત રૂપિયા 40 લાખ જેટલી હોય, તે જમીનનો ફક્ત 11 લાખનો વેચાણ કરાર કરાવી લઈ ફરિયાદીની જમીન પચાવી પાડી આ જમીન પર છેલ્લા 2 વર્ષથી ગેરકાયદેસર કબજો કરી પોતે જમીન પર ખેતી કરવા લાગેલ. આ બાબત ખૂબ જ ગંભીરતાપૂર્વક લઈ પોલીસ દ્વારા ફરિયાદીના સાંત્વના આપીને રજૂઆત સાંભળી ફરિયાદી પોતાની જમીન પરત મળે તે માટે જરૂરી કાર્યવાહી કરવા જણાવતા ફરિયાદીની ફરિયાદ લઈ ગુનો રજિસ્ટર કરી તપાસ શરૂ કરી અને કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવી.
આ કામના સામાવાળાનાએ ફરિયાદીના સંપર્ક કરી તે 9 વીઘા જમીન પરત આપવા માટે સમજૂતી દર્શાવતા 17/5/25ના રોજ આરોપી દ્વારા ફરિયાદીની પચાવેલી જમીન બાનાખત રદ કરી દીવાની કોર્ટમાં કરેલ દાવો પરત ખેંચી જમીનનો કબજો ફરિયાદીને પરત સોંપેલ. આમ ગુજરાત સરકાર શ્રીના તેરા તુજકો અર્પણ પહેલની સાર્થક કરતી અમરેલી જિલ્લા પોલીસ સદર કામગીરી પોલીસ અધિક્ષક સાહેબ શ્રી અમરેલી નાઓ માર્ગદર્શન હેઠળ નાયબ પોલીસ અધિક્ષક અમરેલી વિભાગનાઓ સૂચનાથી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન ટીમ દ્વારા કરવામાં આવેલ. રિપોર્ટ પ્રિયા માધવાણી. તો ફરી મળીશું નવા સમાચાર જોવા DIVYA SARJAN NEWS amreli.
પાછી મળી ગઈ, અમે બહુ રાજી છીએ. અને અમે અત્યારે જો આ ખેતરમાં અમે ખેતી કરીએ છીએ, ટ્રેક્ટર હાલે છે અમારે.
આ તમારું ખેતર છે?
હા, મારું ખેતર છે, 9 વીઘા જમીન છે અમારી.
9 વીઘા જમીન પાછી અપાવી પોલીસે?
હા, પોલીસે જમીન પાસે આપી, એનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાત સરકાર તરફથી વ્યાજખોરીના જે દૂષણ છે તે ડામવા માટે સૂચના આપેલી છે અને તે સૂચના અન્વયે અમરેલી જિલ્લા પોલીસ તરફથી થોડાક સમય પહેલાં એક આપણે જર ગામે ધારીના 18 વીઘા ખેડૂતની જમીન પરત અપાઈ હતી. સાથે સાથે ગયા 15 દિવસ પહેલાં વડિયા તાલુકાના એક ખેડૂતને 9 વીઘા જમીન આપણે પરત અપાઈ હતી અને નાગેશ્વરીના એક જે ભાઈ જેનું મકાન પચાવી પાડવામાં આવેલ હતો વ્યાજખોરોએ અને મકાન ન હોવાના કારણે એ ભાઈ રાજકોટ રહેવા ગયા હતો, પરંતુ એમને એ પોલીસ કામગીરીની ખબર પડતા પોતે જિલ્લા કંટ્રોલ રૂમમાં જાણ કરી હતી અને ત્યારબાદ એને આશરે 7 લાખ કિંમતની મકાન પોલીસે પરત કરાવેલ હતો. તે મુજબ આજરોજ અમરેલી તાલુકા પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં લાપાળિયા ગામની એક વ્યાજખોરીની ફરિયાદ અમારી પાસે ગયા અઠવાડિયામાં આવી હતી, જેમાં સ્ટોરી એ મુજબની છે કે ભોગ બનનારના દીકરાએ આજથી આશરે 4 વર્ષ પહેલાં વ્યાજખોર બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા પાસેથી 3 લાખ રૂપિયા વ્યાજે લીધા હતા અને આશરે ત્યાંના 2 વર્ષ બાદ એ વ્યાજખોરો જે છે એ અવારનવાર એ જે વ્યાજખોરીના પૈસા છે એ પરત લેવા માટે આ ફેમિલીને ઉપર દબાણ કરતા હતા, જેથી પ્રેશરમાં આવીને આજે વ્યાજે લેનાર ભોગ બનનારનો દીકરો છે એ અહીંયાથી ઘેરથી ચાલી નીકળી ગયો હતો. પરંતુ વ્યાજખોરે જે છે એ આ કામના હાલના જે ફરિયાદી છે કનુભાઈ જાદવભાઈ લુનાગરિયાને અવારનવાર હેરાન પરેશાન કરતા હતા, જેથી કનુભાઈએ એ જમીન પોતાની બેંક સામે ગીરવી મૂકીને બેંકમાંથી લોન ઉપાડીને આમાંથી 12 લાખ રૂપિયા આ વ્યાજખોરીની 3 લાખના સામે ચૂકવી પાડેલ હતા.
તેમ છતાં જે વ્યાજખોરો છે એ મોટા પ્રમાણમાં ઇન્ટરેસ્ટ રેટના બહાને હજી વ્યાજખોરીના પૈસા બાકી છે તેમ કરીને આજે ખેડૂત છે એમના ઘેરથી એના 8 મણ કપાસ જે છે એ આશરે 6થી 8 લાખ રૂપિયાના વેચી નાખેલ હતો. તેમ છતાં આ લોકોની જે વ્યાજખોરીની ડિમાન્ડ છે એ ડિમાન્ડ વધતી જતી હતી અને એના ભાગરૂપે એ લોકોએ આ દાદાની જે 9 વીઘા જમીન છે એ 9 વીઘા જમીનના આશરે 1 મહિના પહેલાં દાદાને જબરદસ્તી કરીને બાનાખત કરાવી લીધો હતો. અને આ બાનાખત આ લોકો કે તમે હજી વધારે અમારા વ્યાજખોરીના જે પૈસા નીકળે છે એ પૈસા આપો, નહીં તો એ બાનાખત મુજબ અમે એ જમીન કોર્ટ રાહે દાદ મેળવીને અમારા નામે કરીશું. તે મુજબ એને કોર્ટમાં દાવો પણ દાખલ કર્યો હતો. આશરે ગયા અઠવાડિયાના ગુરુવારે આ દાદા અમારે પાસે આવ્યા હતા. એ દાદાને જિલ્લા પોલીસે ખંતપૂર્વક સાંભળ્યા હતો. ત્યારબાદ એની કેસ જોતા બહુ જ સંવેદનશીલતાથી તાલુકા પોલીસ સ્ટેશનની ટીમે એ દાદાને ફરિયાદ દાખલ કરી, જરૂરી સાંત્વના આપી. કેસ બાબતે માનનીય રાજ્ય સરકાર તરફની જે કડકાઈથી કામ કરવાની સૂચન છે તે મુજબ જિલ્લા પોલીસે અને સ્પેસિફિકલી અમરેલી તાલુકા પોલીસ સ્ટેશને બહુ જ કડકાઈથી કડક હાથે કામ લીધા, જેથી આ કામના જે આરોપીઓ છે બાબુભાઈ પરસોત્તમભાઈ તરૈયા નાઓએ બારોબાર આ કેસના જે અરજદાર છે કનુભાઈ લુનાગરિયા નાઓને સંપર્ક કરી કે ભાઈ અમારે અત્યારે તમારી જમીન જે છે એ અમે પરત આપવા તૈયાર છીએ, ભવિષ્યમાં પણ આ બાબતે અમે કોઈ પણ પ્રકારની તમે હેરાન પરેશાની નહીં કરીએ તેમ કરીને એક સમાધાન કરી લીધેલ છે. સાથે સાથે એ લોકોએ જે બાનાખત જમીનનું બનાવ્યું હતું એ બાનાખત પણ રજિસ્ટર ઓફિસમાંથી પરસ્પર સમજૂતીથી કેન્સલ કરેલ છે. કોર્ટ દાવો જે હતો એ દાવો પણ આરોપીએ પરત સમજૂતીથી ખેંચેલ છે. એટલે એક જિલ્લા પોલીસે એક સરસ એવી જે ભોગ બનનાર હતા એની 9 વીઘા જમીન અને છેલ્લા 2 વર્ષથી એ જમીન આરોપી જે છે એ ગુનાના આરોપીએ પોતાના કબજે રાખ્યા હતી અને ભોગ બનનાર જે છે અમુક સમય માટે એના જે બીજા બાબો છે સુરત ત્યાં રહેવા ગયા હતા અને અમુક સમયથી અહીંયા પોતાના ઘેર રહેતા હતા. જેથી જિલ્લા પોલીસને એક વ્યાજખોરીના ચુંગલમાંથી બચાવવા માટે એક મુહિમ ઉપાડેલ છે. અમે સમગ્ર જિલ્લાના જે પણ ખેડૂતો છે, જે પણ મજૂરો છે, જે પણ ભોગ બનનાર છે, આપ સૌ જાણો છો ગયા અઠવાડિયામાં આ જિલ્લામાં 306ના 3 કેસીસ દાખલ થયેલ છે જે વ્યાજખોરીના જ છે. ધારીમાં એક વ્યક્તિએ વ્યાજખોરીના દબાવમાં આવીને દવા પીધેલી છે. સેમ બનાવ તમારા સાવરકુંડલા ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે અને એક બનાવ જે છે એ વડિયા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ છે. તો ફરીથી જિલ્લા પોલીસ તરફથી અમે બધાને આહવાન કરીએ છીએ, બધાને વિનંતી કરીએ છીએ કે આવું કોઈ પણ પ્રકારનું આપણા ઉપર પ્રેશર આવતું હોય છે, આપણા ભાઈએ, આપણા પાપાએ, આપણા કોઈ મિત્રએ, આ પ્રકારના વ્યાજખોરી પાસેથી પૈસા લીધેલ હોય અને આ પૈસા ચૂકવી નહીં શકતા હોય એક, અથવા વ્યાજખોરો આ પૈસા પરત લેવા માટે કોઈ પણ પ્રકારની ધાક ધમકી જબરદસ્તી કરતા હોય, તમારું બાનાખત બનાવેલું હોય છે, કોઈ વચોટી આ બાબતે હેરાન પરેશાન કરતા હોય છે, તો તમે નજદીકના પોલીસ સ્ટેશન, અમારા જિલ્લા પોલીસ કંટ્રોલ રૂમ અથવા અમારા સમક્ષ અથવા મીડિયા થકી કોઈ પત્રકાર મિત્રને, કોઈ વકીલને આપ એ બાબત બતાવી શકો છો. અમે જિલ્લા પોલીસ તરીકે એ વ્યાજખોરીના જે દૂષણ છે એ દૂષણ ડામવા માટે સદૈવ તત્પર છે. સાથે સાથે અમે આ વિસ્તારના લોકોને, નાગરિકોને એ પણ આહવાન કરીએ છીએ કે જ્યારે તમારે પૈસાની જરૂરત હોય ત્યારે અહીંયા જે સંસ્થાત્મક બેંક છે, જેના વ્યાજદર એક લિમિટેડ વ્યાજદર રહે છે, વ્યાજદરમાં એ પૈસા પૂરતા પ્રમાણમાં આપે છે, તો આ જે સંસ્થાત્મક સ્ટ્રક્ચર છે એના થકી આપ લોન લેવી જોઈએ. જે માટે પણ આ બાબતે આપને કંઈક જરૂરત રહેતી હોય તો જિલ્લા પ્રશાસન અને સ્પેશિયલ પોલીસ તંત્ર એ બાબતે પણ આપ સૌની મદદ કરશે. Thank you.